ઉમરેઠ ચંદ્ર મુલેશ્વર મહાદેવ ખાતે ૩૦૦મી ઐતિહાસિક અષાઢી તોલાઈ. Story report by Fakhruddin Kaji, Umreth.
7 વધારે છે, મગ 5 વધારે છે, મલેખું યાની કે બાજરી અડધી રતી ઓછી છે, તલ 36 રતી વધારે છે, ચણા 1 રતી વધારે છે, કપાસ 2 રતી વધારે, જુવાર સમધારણ, અડદ સમધારણ, ડાંગર 2 રતી ઓછી અને અંતમાં માટી 1 રતી ઓછી. એકંદરે શિયાળુ પાક કહેવાય સારો. ભગવાન ચંદ્રમૌલેશ્વર દાદા જે કાર્ય કરે છે તે બરોબર કરે છે. બસ, જય મહાદેવ.
જે પરંપરાગત શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરમાં અષાઢી તોલાઈ, તેના વિશે જણાવો.
પરંપરાગત 1781થી આ અષાઢી તોલાતી આવી છે અને હજારો વર્ષો જૂના આ શિવાલયની અંદર આજે પણ અષાઢી તોલવામાં આવી. ગઈકાલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે 10 ધાન્ય ગોખમાં મૂકવામાં આવ્યા, ત્યારબાદ આજે ફરી તોલવામાં આવ્યા. એ ધાન્યમાં વધઘટ થઈ છે. આમ એકંદરે કહેવાય કે વર્ષ 16 આની જેવું કહી શકાય અને ખૂબ જ સારું વર્ષ છે. પાછોતરો વરસાદ છે. શિયાળુ પાક પણ ખૂબ જ સારો છે. આમ જોઈ શકાય કે દરેક ધાન્યમાં ખૂબ વધારો, ગઈકાલે જે તોલવામાં આવ્યા એનાથી ઘણા બધા ધાન્યમાં વધારો છે. ઘઉં 7 વધારે છે, તલ 36 વધારે છે, અડદ સમધારણ છે, મગ 5 વધારે છે, કપાસ 2 વધારે છે, બાજરી અડધી ઓછી છે, માટી 1 રતી ઓછી છે, ડાંગર 2 ઓછી છે, જુવાર સમધારણ છે અને ચણા 1 વધારે છે. જેનાથી આમ એકંદરે વર્ષ ખૂબ જ સારું છે. માટી અડધી રતી ઓછી છે એટલે એવું કહી શકાય કે કુદરતી હોનારતો કદાચ હોનારતો થવાની શક્યતાઓ પ્રબળ છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવની અંદર વર્ષોની આ પરંપરાગત અષાઢી તોલવામાં આવે છે, જેનાથી આવનાર વર્ષ કેવું સારું હશે કે જે પાક વધારે એ પાક વધારે સારો અને જે ધાન્ય ઓછું એ ધાન્યનો પાક ઓછો, એવું આગાહી કરવામાં આવે છે.